અને સેલવાસમાં?
નમસ્કાર દર્શક મિત્રો, દમણ અને દીવની જે બેઠક છે એની ઉપર જે પરિણામ આવ્યું છે એમાં અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલ જીતી ગયા છે. khabarchhe dot com ઉપર જાણીતા પત્રકાર ચેતનભાઈ શેઠે જ્યારે મતદાન પૂરું થયું એના બે સપ્તાહ પછી જ એવું પ્રિડિક્શન કરી દીધું હતું કે દમણ દીવની બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ જીતશે અને એમણે જે પ્રિડિક્શન કર્યું છે એ સો ટકા સાચું પડ્યું છે. આપણે ચેતનભાઈ શેઠ સાથે ફરીથી એ વાત કરીશું કે ઉમેશભાઈ ઉમેશ પટેલ જે જીત્યા એની પાછળ કયા કયા કારણો છે અને બીજી બધી વાત પણ ચેતનભાઈ સાથે કરીશું. ચેતનભાઈ, દમણ અને દીવ પર તો તમે પહેલેથી જ પ્રિડિક્શન કરી દીધેલું કે ઉમેશ પટેલ જીતશે અને એ પ્રમાણેનું રિઝલ્ટ પણ આવ્યું છે, તો શું લાગે છે, શું કામ ઉમેશ પટેલ જીત્યા, શું કારણ હોઈ શકે?
ઉમેશ પટેલ જે પ્રકારે ડાર્ક હોર્સ સાબિત થયા, તો રાજેશભાઈ એનો ઇશારો લગભગ એમણે ગઈ બે હજાર ઓગણીસની ચૂંટણીની અંદર જ તેમણે લગભગ આપી દીધો હતો, કારણ કે બે હજાર ઓગણીસમાં તેઓ અપક્ષ તરીકે લડ્યા હતા અને ભાજપ કોંગ્રેસની સામે તેમણે લગભગ ત્રેવીસ ટકા જેટલા મત પહેલાં જ પ્રયત્નમાં મેળવ્યા હતા. એટલે લોકોની અંદર તેમનું જે સ્વીકાર્યપણું છે તે ત્યારે જ એસ્ટાબ્લિશ થઈ ગયું હતું. તેમણે ત્યાર પછી તેમની લડતને સતત આગળ વધારી, પાંચ વર્ષ સુધી તેમણે લોકોની વચ્ચે રહ્યા અને લોકોની અંદર લોકોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતા રહ્યા. એટલે આ બધી બાબતો ઉમેશ પટેલને આગળ લઈ ગઈ અને આજે ચૂંટણીની અંદર લોકસભાની ચૂંટણીમાં બંને મહારથીઓ કોંગ્રેસના કેતન પટેલ અને ભાજપના લાલુ પટેલ એમને પરાસ્ત કરીને ઉમેશ પટેલ જીતી ગયા છે. ભાજપે તેમને હરાવવા માટે ઘણા બધા પ્રયત્નો પણ કર્યા. ઉમેશ બાબુરાવ પટેલ નામના તેમના જ સેમ નામના એક વાપીના યુવાનને લાવીને દમણની અંદર ચૂંટણી લડાવી કે જેથી લોકો મિસગાઈડ થાય અને કદાચ ઉમેશ પટેલના મતો બીજા ઉમેશ પટેલને પહોંચી જાય, એ પ્રકારના પણ પ્રયત્નો થયા. પરંતુ આ બધા પ્રયત્નોને ખાળીને ઉમેશ બાબુરાવ પટેલ અપક્ષ ઉમેદવાર તરીકે દમણ અને દીવની બેઠક ઉપરથી ચૂંટાઈને આવી ગયા.
ચેતનભાઈ, દમણ અને દીવની બેઠક ઉપર છેલ્લી ત્રણ લોકસભાથી લાલુ પટેલ સતત જીતતા હોતા હતા અને તમે કીધું તેમ કોંગ્રેસના પણ દિગ્ગજ નેતા સામે હતા, તો આ બધા દિગ્ગજ નેતાઓની સામે એક ઉમેશ પટેલ નામનો યુવાન જીતી જાય તો એનામાં એવી તો શું ક્વોલિટી હતી કે આટલા મોટા નેતાઓને ટક્કર આપી?
રાજેશભાઈ, ક્વોલિટી તો એમની એ હતી કે એ લોકોના, સામાન્ય લોકોના પ્રશ્નોને લઈને લડતા હતા અને સામાન્ય લોકો વચ્ચેથી જ આવેલા નેતા છે અને સામાન્ય લોકોના પ્રશ્નો માટે જ ઝઝૂમતા એ નેતા છે. તેમની ક્વોલિટી આટલી છે એટલે તેમણે જે દમણના લોકોના, એટલે સામાન્ય લોકોના જે પાયાના પ્રશ્નો હતા, દમણની અસ્મિતાનો પ્રશ્ન, દમણના લોકોને જે દમણ જ્યારે કેન્દ્ર સરકારે હસ્તગત કર્યું પોર્ટુગીઝો પાસેથી પાસેથી અને ત્યારે યુનાઇટેડ નેશન્સ દ્વારા જે સંધિ કરવામાં આવી હતી અને સંધિની અંદર જે દમણ અને દીવના લોકોને વિશેષ અધિકારો આપવામાં આવ્યા હતા, એ વિશેષ અધિકારોથી આજે પણ દમણના ઘણા બધા લોકો વંચિત છે. આ વંચિત અધિકારો માટેની લડત ઉમેશ પટેલની રહી છે અને એ અધિકારો માટે ઉમેશ પટેલ સતત દમણના લોકો વતી ઝઝૂમતા રહ્યા છે. એટલે આ ઉમેશ પટેલની લડાયક વૃત્તિ, તદુપરાંત જે દમણના હાલના જે શાસક છે પ્રફુલ્લ પટેલ, તેમની જે સરમુખત્યારશાહી જેવું તેમનું વલણ છે તેનાથી દમણના સામાન્ય લોકોને ખૂબ મોટી અસર પહોંચી છે. એટલે એ વલણ પણ ઘણે અંશે અસર કરી ગયું હોય. તદુપરાંત કોંગ્રેસ અને ભાજપ બંનેના જે ઉમેદવારો હતા તેમનું દમણની અંદર એસ્ટાબ્લિશ રાજકારણ હતું, એટલે તેઓ વર્ષોથી તેમના સ્થાપિત હિતો હતા. વર્ષોથી બંને પક્ષોમાંથી આ જ લોકો ઉમેદવારી કરતા હતા અને આ જ ચૂંટાતા હતા, એટલે લોકોએ તેમને જોઈ લીધા હતા કે તેમની અંદર હવે કોઈ બદલાવ નથી. અને ઉમેશ પટેલની અંદર એ આક્રમકતા હતી, ઉમેશ પટેલની અંદર લોકોના પ્રશ્નોને ઉઠાવવા માટેની તાકાત હતી, સૂઝબૂઝ હતી અને એક લડાયક મિજાજ હતો. એટલે એને ધ્યાનમાં રાખીને દમણ અને દીવના લોકોએ ઉમેશ પટેલને પસંદ કર્યા.
ચેતનભાઈ, આપણે રાજકારણની અંદર બહુ ઓછા યુવાન નેતાઓ આવતા હોય છે અને યુવાનો પણ એવું માનતા હોય છે કે આપણું કામ નથી હોતું, તો આ ઉમેશ પટેલ યુવા નેતા તરીકે જીત્યા છે, તો તમને શું લાગે છે કે બીજા બધા યુવાનોને આમનામાંથી પ્રેરણા મળી શકશે?
હા, ચોક્કસ રાજેશભાઈ, ઉમેશ પટેલ એક યુવા નેતા તરીકે આજે બંને મોટા પક્ષના નેતાઓને હરાવીને ડાર્ક હોર્સ સાબિત થયા છે, તો યુવાનો માટે ખરેખર એક પ્રેરણાદાયી આ પરિણામ છે. કારણ કે યુવાનોની અંદર મોટે અંશે એવી એક ધારણા હોય છે કે રાજકારણ એ ખૂબ પોલ્યુટેડ એરિયા છે, એટલે ત્યાં સામાન્ય લોકો માટે જવું યોગ્ય નથી હોતું. પરંતુ ઉમેશ પટેલ જે પ્રકારે સંઘર્ષ કરીને, લોકો માટે સંઘર્ષ કરીને રાજકારણની અંદર આવ્યા અને આજે તેમણે એક ચોક્કસ ફોરમની અંદર તેમની પ્રજાના પ્રશ્નોને પહોંચાડવા માટે જીત મેળવી છે, એટલે લોકસભાની અંદર પણ હવે તેઓ લોકોના પ્રશ્નોને રજૂ કરશે. તો આ અન્ય યુવાનો માટે કે જેઓ રાજકારણમાં આવવા માટે ઈચ્છા અનિચ્છા ધરાવતા હોય અથવા તો અસમંજસ સ્થિતિ ધરાવતા હોય, તો તેમના માટે એક આશાનું કિરણ પણ છે કે જો તમે ખરેખર લોકોના પ્રશ્નોને ઉઠાવવા માંગતા હો અને ઉઠાવતા હો અને તમારે ખરેખર લોકોનું નેતૃત્વ કરવું હોય, રાજકારણની અંદર જઈને વેપાર કરવાની તમારી વૃત્તિ નહીં હોય, તો તમે યુવાન વયે પણ આવીને સારું કામ કરીને સારા પ્રશ્નોને લઈને લોકો માટે તમે ચૂંટાઈ શકો છો અને તમારે આવવું પણ જોઈએ. એટલે આ પ્રેરણાદાયી કિસ્સો આપણે ઉમેશ પટેલનો ગણી શકાય.
દર્શક મિત્રો, ફરીથી એક વખત તમને યાદ અપાવી દઈએ કે ચેતનભાઈ શેઠે ખબર છે ડોટ કોમ ઉપર આ પ્રિડિક્શન પહેલેથી કરી દીધું કરી દીધું હતું કે દમણ અને દીવની બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ પટેલ જીતશે. ચેતનભાઈ, thank you very much khabarchhe dot com પર વાત કરવા.